નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો નવનીતભાઈને લઈને તમે અત્યારે જોતા હશો ભાઈ કે ચારે બાજુથી કોળી સમાજના આગેવાનો હોય, મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય કે પછી સંસદ હોય, એ તમામે તમામ લોકો નવનીતભાઈને ન્યાય મળે એ માટે સાહેબ પૂરેપૂરી કોશિશો કરી રહ્યા છે. આ બાજુ વાત કરવામાં આવે તો તમને બધાને ખબર હશે સાહેબ કે ક્યાંક ને ક્યાંક એ નવનીતભાઈ કે જેમની ઉપર આઠ જેટલા અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો, જો કે પોલીસે તેમને તાત્કાલિક ધોરણે પકડી પાડ્યા. ત્યારબાદ આ કેસ આગળ ચલાવવામાં આવ્યો અને ત્યાર પછી હવે સાહેબ ધીરે ધીરે એક પછી એક નેતાઓની પણ આની અંદર ક્યાંક ને ક્યાંક એન્ટ્રી થઈ રહી છે. તો આજે શું ખરેખર મિત્રો બ્રિજરાજભાઈ સોલંકીની પણ એન્ટ્રી થઈ? બ્રિજરાજભાઈએ પણ કીધું કે આ નવનીતભાઈના કેસમાં અમે ક્યાંક ને ક્યાંક આનો ન્યાય લાવીશું. જી હા મિત્રો, તો બીજી બાજુ પરસોત્તમભાઈ સોલંકી કે જેમને એવું કીધું કે સમાધાન કરવાનું થતું નથી, અને ત્રીજી બાજુ હીરાભાઈ સોલંકી તેમને પણ એવું કીધું કે હવે કોઈ કોળીના દીકરા ઉપર આંખ પણ ઊંચી ન કરે એવું હવે કરવાનું છે ભાઈ, બરોબર? એટલે તમે જુઓ સાહેબ, કોળી સમાજના એકો એક નેતા ગુસ્સે થયા છે ભાઈ, અને આવનારા સમયની અંદર ન્યાય અપાવવા માટે પૂરેપૂરી કોશિશો ચાલી રહી છે. હવે દર્શક મિત્રો, આપણે ધીરે ધીરે જોઈશું કે આ જે ઘટના છે, આ પ્રસંગ બન્યો એ કઈ બાજુ જઈ રહ્યો છે, એનો વળાંક કઈ બાજુ આવે, શું ખરેખર જે લોકો રાહ જોઈને બેઠા છે તો શું ખરેખર એનું નામ આવશે કે કેમ, એ તો સાહેબ આપણને આગળના સમયની અંદર ખબર પડશે. તો તમે શું કહેશો દર્શક મિત્રો, એકવાર કમેન્ટ કરજો. બાકી ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે અને છેવટે ધીરે ધીરે ખબર પડશે સાહેબ કે ખરેખર કોણ હતું મોટું માથું, કોણ નહોતું, એ ધીરે ધીરે ખબર પડશે. કેમ કે હવે મિત્રો એસઆઈટીની પણ રચના થઈ ગઈ છે, એટલે વધારે કાંઈ તમારે વિચારવાની જરૂર નથી. પોલીસ તપાસ કરી જ રહી છે, ધીરે ધીરે નવા નવા ખુલાસા પણ બહાર આવશે, તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.